બાયડના પૂર્વ ધારાસભ્ય રામસિંહ સોલંકી શનિવારના રોજ દુઃખદ અવસાન થયું હતું, જેમાં બાયડ પંથકમાં શોકની લાગણી જોવા મળી હતી. સોમવારના સુમારે કોંગ્રેસે વર્કિંગ સમિતિના સદસ્ય તેમજ પૂર્વ પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર બાયડના વિશ્રામગૃહ ખાતે આગેવાનોએ બેઠક યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, સદસ્યો, પ્રમુખો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. તેમજ આમોદરા ખાતે રામસિંહ સોલંકીના બેસનામાં હાજરી આપી હતી. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા તેમજ ધારાસભ્ય તેમજ બાયડ ધવલસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ તેમજ ભાજપના કાર્યકરોએ આગેવાનોને તેમજ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અમારા સ્વર્ગસ્થ રામસિંહ સોલંકી સાહેબનું આજે બેસણું હતું. આ વિસ્તાર, આ પંથકના એક ઓલિયા રાજકીય વ્યક્તિ તરીકે એમણે આખી જિંદગી જીવન જીવ્યું છે. ખૂબ કપરી પરિસ્થિતિમાં જે નેતાગીરી એમણે ઊભી કરી બાયડ અને આ જિલ્લામાં, એ હર હંમેશ યાદ રહેશે. સામાન્ય પ્રજા માટે દુઃખી થતા, ઘરેથી કંઈક લેવા નીકળે અને કોકને જરૂરિયાત હોય ત્યારે ઘરનું ભૂલીને જરૂરિયાતવાળાને આપે એવા એક ઓલિયા માણસની આજે બેસણામાં શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ અને રામસિંહભાઈના પરિવારને આશ્વાસન મળે, એમના ઘર ઉપર આવેલો દુઃખમાં ઈશ્વર એમને આશીર્વાદ આપે, એટલે મહેન્દ્રસિંહભાઈ, રાજુભાઈ, સમગ્ર અમારો પરિવાર કોંગ્રેસનો, શક્તિસિંહભાઈ અને અમિતભાઈના સંદેશા સાથે જયદીપસિંહભાઈને આશ્વાસન આપવાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે.
બાયડ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ રામસિંહજી સોલંકીનું જ્યારે દુઃખદ અવસાન થયું ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને ચીર શાંતિ અર્પે એવી પરમ કૃપાળુનું પ્રાર્થના કરું છું. એમણે નાનામાં નાના માણસ માટે જે કામ કર્યા અને વીસ વર્ષ સુધી આ વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કર્યું એ ખરેખર એક લોકસેવક તરીકે સાચી એવું જે કામ કરવાની જે એમનામાં પદ્ધતિ હતી એ રીતનું એમણે કામ કર્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા ફરીથી એમના આત્માને શાંતિ અર્પે. સાંસદ શ્રી પણ અહીંયા હાજર રહેવાના હતા, પણ આજે સત્ર ચાલુ હોય એમના તરફથી પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું.
કે બાયડ તાલુકાનો જો ખરા અર્થમાં કોઈએ વિકાસ કર્યો હોય અને સામાજિક લઈ લો અને દરેક સમાજને સાથે લઈને એમણે જે ચાર ટર્મ ધારાસભ્ય તરીકે રહ્યા તે દરમિયાન કામગીરી કરી, એમાં વિકાસના કામો હોય, તમામ પ્રકારના નાના મોટા વ્યક્તિને પણ દુઃખ પોતે પોતાનું દુઃખ સમજીને એમણે કામ કર્યું એવા રામસિંહજી આપણી વચ્ચે નથી, પરંતુ આજરોજ એમના બેસણાની અંદર અહીંયા તમામ લોકો હજારોની સંખ્યામાં બધા આવ્યા છે. તેમની આત્માને શાંતિ અર્પે ને તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.